જય હિન્દ મિત્રો અને જય જય ગરવી ગુજરાત. સ્વાગત છે તમારું Adv SHAKTI MODI Gujarat government જોબ્સના YouTube platform ઉપર. મિત્રો, રેલવે મિનિસ્ટ્રી દ્વારા રિક્રુટમેન્ટની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. NTPC railway recruitment કરવાની છે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરીઝ માટે, જેના અંદર ગ્રેજ્યુએટ અને અંડર ગ્રેજ્યુએટની એપ્લિકેશન્સ ઓનલાઈન ચાલુ થશે 14/9/2024, એટલે 14 તારીખથી ચાલુ થશે, તમે જોઈ શકો છો. અને એની ક્લોઝિંગ સબમિશન જે છે એ 13/10, એટલે 13 ઓક્ટોબરના રાતના 12 વાગે પૂરી થશે. એક્ઝેક્ટ એક મહિનાનો ટાઈમ છે મિત્રો. એનું પગાર પંચ જે રહ્યું તો પગાર લેવલ સાતમા પગાર પંચ આધારિત રહેશે. મિનિમમ તમારો પગાર 35,400થી ચાલુ થશે, બરાબર. ટિકિટ સુપરવાઇઝર અને સ્ટેશન માસ્ટર માટે, Train manager, junior assistant cum typist અને સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ, આના અંદર 29,200ની તમારી સેલરી રહેશે. તમારી એજ 18થી 36ની હોવી જોઈએ. ટિકિટ સુપરવાઇઝરના અંદર 1736 વેકેન્સી છે. ત્યારબાદ સ્ટેશન માસ્ટરમાં 994 વેકેન્સી છે. ત્યારબાદ goods train manager, assistant cum typist અને સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટના અંદર અનુક્રમે 3144, 1507 અને 732 એમ કરીને ટોટલ 8113 તમારી વેકેન્સી છે. અપર એજ લિમિટના અંદર રિલેક્સેશન્સમાં જોઈએ તો કોવિડ-19ને ધ્યાનમાં લઈને એ લોકોએ 3 વર્ષનું તમને એજ રિલેક્સેશન આપેલું છે. ત્યારબાદ અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ માટે, આ જે વાત કરી હતી એ ગ્રેજ્યુએટ પોસ્ટ માટે હતી. હવે અંડર ગ્રેજ્યુએટ પોસ્ટ માટેની વેકેન્સી જોઈએ તો એની ઓપનિંગ થશે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના 21 સપ્ટેમ્બરથી અને તેનું ક્લોઝિંગ સબમિશન થશે 20 ઓક્ટોબરના રોજ. આ પણ એક મહિના માટે ઓપન છે. ત્યાં આગળ Commercial cum ticket clerk, accounts clerk cum typist, junior clerk cum typist અને ટ્રેન્સ ક્લાર્ક, તો આ ચાર પ્રકારની પોસ્ટ છે, જેની અંદર સાતમા પગાર પંચના આધારિત તમારો પગાર રહેશે. ઇનિશિયલ પે તમને 21,700 ટિકિટ ક્લાર્ક માટે અને બાકીની જે ત્રણેય પોસ્ટો રહી, accounts clerk cum typist, junior clerk cum typist અને ટ્રેન્સ ક્લાર્ક, આ બધા માટે 19,900નું તમારું ઇનિશિયલ પે રહેશે. આમાં એજ જે રહી એ એજ 18થી 33ની હોવી જોઈએ અને ટોટલ વેકેન્સીઝ એમાં કોમર્શિયલ કમ ટિકિટ ક્લાર્કના અંદર 2022, ત્યારબાદ એકાઉન્ટ્સ ક્લાર્ક કમ ટાઈપિસ્ટના અંદર 361, જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટના અંદર 990 અને ટ્રેન્સ ક્લાર્કના અંદર 72, એમ કરીને ટોટલ 3445ની વેકેન્સી તમારી થાય છે.
આના અંદર પણ 3 વર્ષનું એજ રિલેક્સેશન આપવામાં આવેલું છે, જે કોવિડ-19ના પેન્ડેમિકના કારણે આપેલું છે. ત્યારબાદ તમારી એજ જે રહેશે એ એજ 1/1/2025 સુધીના અંદર તમારી બર્થડેથી લઈને ગણવામાં આવશે. સ્ટાન્ડર્ડ મેડિકલ ફિટનેસ તમે જોઈ શકો છો, બરાબર, કે A2 medical standard, A3 medical standard, B2 અને C2 માટે જનરલ ફિટનેસ શું રહેશે અને એના વિઝન સ્ટાન્ડર્ડ કઈ રીતના છે. ત્યારબાદ mode of examinations computer base test રહેશે, એટલે કે સીબીઆરટી મેથડ રહેશે. એક્ઝામિનેશન્સ ફીની વાત કરીએ તો ફોર ઓલ કેન્ડિડેટ્સ માટે 500 રૂપિયા, જેના અંદરથી તમે એક્ઝામ આપવા જશો એટલે 400 રૂપીસ તમને બાદ કરી આપશે એ લોકો, રિફંડ આપશે તમને 100 રૂપીસ કાપીને. અને એસસી એસટી કેન્ડિડેટ્સ જે રિઝર્વ કેટેગરીના અંદર આવે છે એ લોકો માટે 250 રૂપિયા તમારે ફી રહેશે અને એ જ ફી તમને રિફંડ કરવામાં આવશે. તો તમે એપ્લાય કરી શકો છો આની ઉપર. કઈ જગ્યાએથી એપ્લાય થશે તો એ પણ હું તમને કહી દઉં કે નીચે વેબસાઇટ્સ જે આપેલી છે આરઆરબીની, ત્યાંથી તમે પાર્ટિસિપેટિંગ કરી શકો છો. અમદાવાદ, ચેન્નઈ, મુઝફ્ફરનગર અને નીચે બાકી ઘણી બધી વેબસાઇટ્સ તમે જોઈ શકો છો, તો ત્યાંથી તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. ઉમેદવાર મિત્રો, તમને આ મારી માહિતી ગમી હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much. જય હિન્દ અને જય જય ગરવી ગુજરાત.